આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાના રિમાન્ડ મંજૂર કરાયા, જેમાં ચૈતર વસાવાના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. ધારાસભ્યને તકલીફ ન પડે એવા સૂચન સાથે રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા. વનકર્મીઓ પર હુમલાના કેસમાં જે ગુનો નોંધાયો હતો તેમાં ગઈકાલે ચૈતર વસાવાએ પોલીસ સમક્ષ સરેન્ડર કર્યું હતું, કારણ કે એક મહિનાથી તેઓ ફરાર હતા. તેવામાં ત્રણ દિવસના રિમાન્ડ જે છે તે ધારાસભ્ય ચૈતર વસાવાના મંજૂર કરવામાં આવ્યા છે. છેલ્લા એક મહિનાથી તેઓ ફરાર હતા. ચૈતર વસાવા સહિત નવ આરોપીઓની પોલીસે આ સમગ્ર મામલામાં ધરપકડ કરી છે અને વધુ તપાસ હવે પોલીસ હાથ ધરશે. ધારાસભ્ય ચૈતર વસાવાને કોર્ટમાં આજે રજૂ કરવામાં આવ્યા હતા. ચૌદ દિવસના રિમાન્ડ પોલીસ દ્વારા માંગવામાં આવ્યા હતા, પરંતુ મંજૂર માત્ર ત્રણ દિવસના રિમાન્ડ થયા છે અને સાથે એ સૂચન પણ કે ધારાસભ્યને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડવી જોઈએ. ગોપાલ ઇટાલિયા તેમના વતી વકીલ તરીકે પેરવી કરી રહ્યા હતા. ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવે છે ચૈતર વસાવાના. ચૈતર વસાવા સહિત નવ જેટલા આરોપીઓની આ સમગ્ર મામલામાં ધરપકડ કરવામાં આવી છે. વનકર્મીઓ પર હુમલાનો જે મામલો છે તેને અનુલક્ષીને આ જે ગુનો છે તે તેમના વિરુદ્ધ નોંધાયો હતો અને હાલ ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કરાયા.